મમ્મી, મને એક વાત નથી સમજાતી.
કઈ વાત?
મમ્મી, મા વિશે તો કેટલી લેખન લખાયેલું છે, બુક લખાયેલી છે, કવિતા લખાયેલી છે, પણ પપ્પા વિશે કાંઈ નથી લખાયેલું.
હા, વાત તો સાચી છે, પણ તું કેમ આજે આવું કે છો?
કારણ કે મને ખબર ન પડતી કે પપ્પા એટલે શું. મમ્મી, આજ તું મને કહે ને કે પપ્પા એટલે શું?
એ સારો સવાલ પૂછ્યો છે. ચાલ, હું તને આજે કહું કે પપ્પા એટલે શું. એમ માં જે છે ને આખી દુનિયા છે, એમ પપ્પા પણ એક આખી દુનિયા જ છે, પણ એ કોઈ દિવસ આપણને કહેતા નથી. આપણા ઘરની વન મેન સરકાર એટલે પપ્પા. આત્મવિશ્વાસનો અડીખમ આધાર અને આત્મવિશ્વાસનો અડીખમ ગિરનાર એટલે પપ્પા. હિંમતનો દરિયો અને ક્રોધનું ઝાડ એટલે પપ્પા. સંતાનોની સુરક્ષા અને રક્ષણનો આધાર એટલે પપ્પા. સંતાનોની સલામત અને સુરક્ષાની એક વાત એટલે પપ્પા. અને પપ્પા છે ને હંમેશા પોતે તડકો, છાંયો, ભીનું, સૂકું બધું સહન કરશે, પણ કોઈ દી સંતાનોની ઉપર એક પણ આંચ નહીં આવવા દે. સંતાનોને હંમેશા ખુશ જ રાખવાની કોશિશ કરશે અને સંતાનો ખુશ હશે ને એમાં જ પપ્પા ખુશ હશે. અને ક્યારેય પપ્પા છે ને પોતાનું દુઃખ બતાવશે નહીં, પોતે અંદર ને અંદર દુઃખી હશે, પણ બહાર એવું લાગશે કે એ તમારી વાતથી અને તમારી ખુશીમાં જ તે ઈ ખુશ છે, એટલે પપ્પા. જો શિવેન, મમ્મીને સમજી શકાય છે, પણ પપ્પાને સમજવા બહુ અઘરા છે. પપ્પાને સમજવા માટે એક સાહસ અને એક સમયની જરૂર પડે છે. પપ્પાને સમજવા માટે પ્રેમ અને લાગણીની જરૂર પડે છે. પપ્પા એટલે બીજું શું ખબર? સવારે એક લાફો મારે અને સાંજે ઈ જ પપ્પા આપણને ગાર્ડનમાં ફરવા લઈ જાય, એને કહેવાય પપ્પા. પપ્પા એટલે પોતે સાયકલથી ચલાવી લે છે અને દીકરાની બધી ઈચ્છા પૂરી કરે છે અને એના દીકરાને છે ને ગાડી, બાઇક, સાયકલ જે જોઈએ ને એ બધું અપાવે છે. પપ્પા પોતાની ઈચ્છા પૂરી નથી કરતા, હંમેશા એના બાળકોની ઈચ્છા પૂરી કરે છે. પપ્પા છે ને એના બાળકોની દરેક ઈચ્છા પૂરી કરે છે અને પોતાની ઈચ્છાને મારી નાખે છે. પોતાની ઈચ્છાને ક્યારેય ઈ બતાવતા નથી કે એને શું જોઈએ છે, શું ગમે છે, શું લેવું છે, એવું કોઈ દિવસ કોઈને કહેતા નથી. બસ ખાલી બાળકોની ખુશીમાં જ તે ઈ ખુશ રહે છે. અને તને ખબર છે શિવેન, મમ્મી એક એવી બેંક છે કે જેમાં તમે તમારા દરેક દુઃખ જમા કરાવી શકો અને તમને એ સુખ આપે, ખુશી આપે. અને પપ્પા શું છે ખબર છે? પપ્પા એક ક્રેડિટ કાર્ડ છે અને પપ્પા એક એવું ક્રેડિટ કાર્ડ છે કે જેમાં બેલેન્સ હોય કે ન હોય, પૈસા હોય કે ન હોય, એ તમને ખાલી ખુશી, ખુશી ને ખુશી આપ્યા જ કરે. પપ્પા શબ્દ છે ને એ માત્ર અઢી અક્ષરનો જ છે, પણ એની ઉપર જેટલું લખાય ને એટલું ઓછું છે. એની ઉપર એક નિબંધ લખાય ને તોય ઓછો છે. એની ઉપર જેટલા લેખ લખાય ને એ ઓછા છે. અને પપ્પાની ઉપર જે નિબંધ લખાય હોય ને, ઈ જીવતો જાગતો એક નિબંધ હોય ને તો પપ્પા છે. અને પપ્પા એટલે શું ખબર છે? પપ્પા એટલે એના સંતાનોની દરેક મુશ્કેલીમાં એક પર્વત સમાન અડીખમ ઊભો રહેતો એક વ્યક્તિ, એને પપ્પા કહેવાય. અને તને ખબર છે શિવેન, પપ્પા એટલે શું? પપ્પા એટલે એક એવું મોટું વટવૃક્ષ છે કે પોતે તડકામાં ઊભા રહે, પોતે તડકો સહન કરે, પણ એના પરિવારને શીતળતા અને ઠંડક આપ્યા જ કરે. એના પરિવારને હંમેશા ખુશી આપે, પરિવારને હંમેશા સુખ આપે, એને પપ્પા કહેવાય.
અને પપ્પાને સમજવા માટે તો આપણી જે ફૂટપટ્ટી છે ને એ ટૂંકી પડે. અને પપ્પા એટલે આપણી નાની મોટી જીદને ચૂપચાપ પૂરી કરે અને કોઈ દિવસ એની સામે ઈ કાંઈ માગે નહીં અને કાંઈ બોલે નહીં, એને પપ્પા કહેવાય. અને બીજું તને જો કહું ને પપ્પા એટલે શું? પપ્પા એટલે કે એક એવો વ્યક્તિ કે જે આપણને આંગળી પકડીને, એના બાળકોને, એના સંતાનોને આંગળી પકડીને પહેલું ડગલું ભરતા શીખવાડે છે અને આખા આટલા મોટા આકાશમાં ઉડવાનું એક સાહસ આપે છે, એને પપ્પા કહેવાય. હવે તને સમજાઈ ગયું ને કે પપ્પા એટલે શું? જેમ મમ્મીનું સ્થાન એ મહત્વનું હોય છે ને, એમ પપ્પાનું સ્થાન પણ મહત્વનું હોય છે. મમ્મી આપણે સામે આવીને આપણને ખુશી આપે છે, સામે આવીને વાત કરે છે, આપણા દુઃખમાં દુઃખી થાય છે અને આપણા સુખમાં સુખી પણ થાય છે અને ખુશ રહે છે. પણ પપ્પા કોઈ દિવસ આપણને કાંઈ કહેતા નથી. પપ્પા આપણા દુઃખ હોય કે સુખ હોય હંમેશા હસતા જ રહે છે અને આપણને ખુશી આપ્યા જ કરે છે, એને પપ્પા કહેવાય.
હા મમ્મી, આજે મને સમજાઈ ગયું એટલે પપ્પા એટલે શું. મમ્મી, મારે તને એક છેલ્લે વાત કહેવી છે અને તમને લોકોને પણ છેલ્લે એક વાત કહેવી છે. અને જેમ મમ્મીનું સ્થાન મહત્વનું હોય એમ પપ્પાનું સ્થાન મહત્વનું હોય. જેમ જીવનમાં મમ્મી જરૂરી હોય એમ પપ્પા પણ જરૂરી હોય. જીવનમાં જો માં ન હોય કે પિતા ન હોય તો એ ગાડી અધૂરી થઈ જાય છે અને એ હાલી ન શકે. અને કોઈ પણ એક ન હોય તોય તે એ બધી એ ગાડી એની આગળ વધી જ ન શકે. એટલે જીવનમાં મમ્મી અને પપ્પા બે જરૂરી છે. અને બાળકોના જીવનમાં એક ગાડી હોય છે. બાળકોના જીવનમાં જે ગાડી હોય ને એના બે પૈડા હોય, એ માતા પિતા હોય છે. અને જો એક પણ ન હોય તો એ પૈડું નીકળી જાય છે અને એ જો એમાંથી એક પૈડું પણ નીકળી ગયું ને તો એ ગાડી ન ચાલી શકે. અમારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.